22 જાન્યુઆરીએ સમગ્ર દેશમાં અનોખી દિવાળી ઉજવાઈ રહી છે. આ તારીખે અયોધ્યા ખાતે છેલ્લા 500 વર્ષથી પ્રતીક્ષિત હિન્દુઓના આરાધ્ય શ્રી રામલલ્લાની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવ યોજાનાર છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ફરીવાર દેશમાં એકતા અને ભાઈચારાના દર્શન કરાવ્યા છે. મહોત્સવમાં ભાગ લેવા સમગ્ર દેશમાંથી અનેક હિન્દુ, મુસ્લિમ શ્રદ્ધાળુઓ અયોધ્યાની પગપાળા યાત્રા કરી રહ્યા છે. સાથે દેશના અનેક લોકો વ્યક્તિગત રીતે 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અનોખી ઉજવણી કરી રહ્યા છે. રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો હર્ષ માત્ર હિન્દુઓમાં જ નહીં, પરંતુ મુસ્લિમ, શીખ સહિતના તમામ સમુદાયોમાં જોવા મળી રહ્યો છે. દમણમાં પણ ટેટુ આર્ટ સ્ટુડિયો ચલાવતો એક મુસ્લિમ યુવક 22 જાન્યુઆરીની અનોખી ઉજવણી કરી રહ્યો છે. દમણના દેવકા રોડ સ્થિત મોટી માતા મંદિરની સામે અને જંપોર વિસ્તારમાં એઆરએફ ટેટુ સ્ટુડિયો નામની શોપ ધરાવતા 29 વર્ષીય મોહમ્મદ યાસીન સૈયદે 22 જાન્યુઆરીના દિવસે તેના સ્ટુડિયોમાં જે કોઈ પણ વ્યક્તિ તેની દુકાન પર આવે તેના શરીર પર રામ, શ્રીરામ કે જય શ્રીરામનું ટેટુ મફતમાં બનાવી આપવાની જાહેરાત કરી છે. આમ તો માર્કેટમાં આટલા નાનકડા ટેટુનો પણ 2000થી 2500 રૂપિયા ચાર્જ લેવાય છે, પરંતુ યાસીનભાઈએ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને યાદગાર બનાવવા માટે સમગ્ર પંથકમાં રામ ભક્તો માટે અનોખું ડિસ્કાઉન્ટ રાખ્યું છે, જેમાં ટેટુ પડાવનારે માત્ર નીડલનો ચાર્જ જ આપવાનો રહેશે અને જો એ પણ તેની પાસે ન હોય તો તે ચાર્જ પણ યાસીનભાઈ માફ કરશે. દમણમાં બે ટેટુ આર્ટની દુકાનો ધરાવતા યાસીનભાઈ વાપીમાં રહે છે અને અયોધ્યામાં થતી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠામાં પોતાના તરફથી ગિલહરી યોગદાન આપી રહ્યા છે. હાલ તો યાસીનભાઈની દુકાનમાં 22 જાન્યુઆરીએ શ્રી રામનું ટેટુ પડાવવા અનેક લોકો રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે. ત્યારે તમે પણ એઆરએફ ટેટુ સ્ટુડિયો પર પહોંચો અથવા યાસીનભાઈને 8488839228 પર ફોન લગાવીને હાથ પર રામ, જય શ્રી રામ કે શ્રી રામ લખાવીને 22 જાન્યુઆરીના રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા પર્વને જીવનની યાદગાર ક્ષણ બનાવી દો. અને હા, 22 જાન્યુઆરીએ પ્રધાનમંત્રીએ કરેલી પોતપોતાના ઘરોમાં દીપ પ્રગટાવવાની અપીલ પણ ભૂલતા નહીં.
हेलो गाइस, मैं दमन से बोल रहा हूँ। मैं एक टैटू आर्टिस्ट हूँ। मेरा नाम आकू है और राम मंदिर का 22 तारीख को ओपनिंग है, तो मेरे तरफ से मैं हर किसी को राम भगवान के नाम से मैं एक टैटू बनाना चाहता हूँ। जिसको भी टैटू बनाना हो वो देवका बीच पे आ जाए। मोटी माता मंदिर के सामने मेरी शॉप है और फ्री रहेगा। नीडल्स का चार्ज वगैरह लगेगा 500। अगर जो जो कोई नीडल का चार्ज नहीं दे सकता है तो भी मेरे तरफ से फ्री है। कोई भी आ सकता है मेरी शॉप पे टैटू बनाने के लिए। मोस्ट।